મનુ મહારાજની બીજા નંબરની દીકરી, એનું નામ છે પ્રસૂતિ. પ્રસૂતિના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થયા. આ દક્ષ પ્રજાપતિ સાથે લગ્ન થયા પછી એને ત્યાં સોળ દીકરીનો જન્મ થયો. કેટલી? સોળ. દક્ષ પ્રજાપતિ અને પ્રસૂતિને ત્યાં સોળ દીકરીનો જન્મ થયો. એમાંથી તેર દીકરી ધર્મ સાથે પરણાવી. એક દીકરી, એનું નામ છે સ્વાહા, એ અગ્નિ સાથે પરણાવી. એટલા માટે આજે હોતે હવન કરીએ તો આપણે શું બોલીએ? સ્વાહા. એ સ્વાહા કોની ઘરવાળી છે? તો કે અગ્નિ ભગવાનની ઘરવાળી છે. એટલા માટે હવન કરો ત્યારે સ્વાહા બોલવું જોઈએ. એ કોની દીકરી છે વાસ્તવમાં? તો કે દક્ષ પ્રજાપતિની. દક્ષ પ્રજાપતિની નાની દીકરી, એનું નામ છે સ્વધા. સ્વધાના લગ્ન પિતૃ સાથે થયા. આજે તમે તર્પણ કરશો ને ગંગાજીના કિનારે, એટલે બ્રાહ્મણ દેવતા તર્પણ કરતા કરતા બોલે સ્વધા સ્વધા સ્વધા. એ કોની ઘરવાળી છે? તો કે પિતૃઓની. અને દક્ષ પ્રજાપતિની સૌથી નાની દીકરી, એનું નામ છે સતી. સતીના લગ્ન શિવ સાથે થયા. અને બંનેનું દાંપત્ય જીવન એવું સરસ મજાનું, હિમાલયની કૈલાસ પર્વતની અંદર સતી અને શિવજી કાયમ માટે નિવાસ કરે છે. એમાં એકવાર બન્યું એવું, દક્ષ પ્રજાપતિને બધા દેવતાઓના નેતૃત્વ આપ્યું. દક્ષ પ્રજાપતિએ બધાને બોલાવ્યા કે હું મીટિંગ કરું છું, બધાય આવો. બસ એ જ સમયે બધાય આવે છે. દેવતા, ઋષિ મુનિઓ, યક્ષો, કિન્નરો, ગંધર્વો બધાય આવ્યા. એમાં બ્રહ્મા, વિષ્ણુ, શિવ પણ આવ્યા. દક્ષ પ્રજાપતિના નેતૃત્વ નીચે સરસ મજાની મંડળી તૈયાર થઈ. જેવા દક્ષ પ્રજાપતિ આવ્યા તો બધા ઊભા થઈ ગયા, પણ ત્રણ જણા ઊભા ન થયા. એનું નામ છે બ્રહ્મા, વિષ્ણુ ને શિવજી. આપણું શાસ્ત્ર કહે છે ભાઈ, આપણાથી કોઈ શ્રેષ્ઠ આવે, આપણા ગુરુ આવે, આપણા પિતા આવે તો અવશ્ય ને અવશ્ય આપણી જગ્યા છોડી દેવી જોઈએ, એને રિસ્પેક્ટ આપવી જોઈએ, આપણું શાસ્ત્ર કહે છે. દક્ષ પ્રજાપતિ આવ્યા એટલે બધા ઊભા થયા, પણ ત્રણ જણા ઊભા ન થયા, બ્રહ્મા, વિષ્ણુ ને શિવજી. દક્ષ પ્રજાપતિ આમ ચારે બાજુ જોયું, પોતાની પ્રશંસા ભાઈ કોને ન ગમે, કયો જોઈ? એમાં આ તો દક્ષ હો. દક્ષે જોયું, ઓહો હો, મને જોઈને બધાય ઊભા થઈ ગયા, વાહ. મનમાં ને મનમાં દક્ષ મલકાવા લાગ્યો. ભાગવતમાં નોંધ લીધી. બોલો, દક્ષ પ્રજાપતિએ જોયું બધા મને જોઈને ઊભા થઈ ગયા, પણ ત્રણ જણા ઊભા ન થયા. દક્ષ પ્રજાપતિએ જ્યાં જોયું તો વધારે ક્રોધ આવ્યો. લે, થોડી વાર આનંદ આવ્યો ને હવે ક્રોધ આવ્યો. ત્રણ જણા ઊભા ન થયા, એમાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી. બ્રહ્મા ઊભા ન થાય તો બરાબર છે, કેમ? તો કે મારા પિતાજી છે, દક્ષ પ્રજાપતિના પિતાજી છે.
વિષ્ણુ ભગવાન ઉભા ન થાય એ પણ બરાબર. કેમ? તો કે બ્રહ્માના પિતા વિષ્ણુ છે. પણ દક્ષ પ્રજાપતિ એમ કે શિવજી તો ઊભું થવું જોઈએ ને, શિવજી તો મારા જમાઈ છે, સસરા આવે ને જમાઈ ઊભા ન થાય એવું ન ચાલે. બસ ઈ જ સમયે દક્ષ પ્રજાપતિએ જાહેરમાં શિવજીને ગાળો આપવા લાગ્યા. દક્ષ પ્રજાપતિ કહે છે, ક્યાં મારી મૃગલોચના કન્યા સતી અને ક્યાં આ વાનર જેવા મુખવાળા શિવજી? આવા શિવ સાથે મેં મારી દીકરીને લગ્ન કર્યા બ્રહ્માજીના પિતાજીના કહેવાથી. પણ જે સ્મશાનમાં રહેતું હોય એને ક્યાં ભાન હોય? આપણાથી શ્રેષ્ઠ આવે ત્યારે ઊભું થઈ જવું જોઈએ. મારો જમાય છે છતાં એને કાંઈ ખબર નથી પડતી. હે શિવ, આ બધા પાસેથી શીખો તમે. હવે મજાની વાત જો, શિવજીને તો કાંઈ ખબર જ નથી હો, કોણ મને શું કહે છે કાંઈ ખબર. શિવજી તો આંખ બંધ કરીને બેઠા છે. આ મહાદેવની મજા છે. એ દુનિયા તમને ભલે ગાળો આપે, તમે આંખ બંધ કરીને બેસી જાઓ. શિવજી આંખ બંધ કરીને બેઠા છે. એ જ સમયે શિવજીના ગણ નંદી ભગવાન, નંદીથી સહન ન થયું એટલે નંદી ભગવાને જાહેરમાં કીધું, એ દક્ષ પ્રજાપતિ, અમારા ઈષ્ટદેવ મહાદેવને તું ન બોલવાનું બોલે છે, જા, તારું મસ્તક કપાઈ જાહે. એક પછી એક સામે સામે શ્રાપ લાગવા લાગ્યા છે. દક્ષ પ્રજાપતિએ જાહેરમાં કીધું, આજથી કોઈએ પણ શિવજીને યજ્ઞમાં ભાગ નહીં આપતા. બહુ કોલાહલ થવા લાગીને એટલે શિવજીને એમ થયું એટલા બધા બાધે છે શું કામ? જ્યાં જોયું આંખ ખોલીને ત્યાં તો મારા લીધે બધા બાધે છે. લે, આ અંદરો અંદર બાધે છે ને મને તો કઈ ખબર નહીં. બસ એ જ સમયે મહાદેવજી ઊભા થઈ ગયા. મહાદેવજી ઊભા થઈ સભા છોડીને જતા રહ્યા. શિવજી ઊભા થઈને નીકળી ગયા, એની પાછળ વિષ્ણુ ભગવાન નીકળી ગયા, એની પાછળ બ્રહ્માજી, એની પાછળ ઇન્દ્ર, કુબેર, અગ્નિ બધા નીકળી ગયા. દક્ષ પ્રજાપતિ એકલો થઈ ગયો. કથા બહુ સરસ મજાની છે. પછી તો દેવતાઓએ આવીને બ્રહ્માજીને કીધું, હે બ્રહ્માજી, શિવ વગર યજ્ઞ શક્ય નથી ને કોઈ યજ્ઞ કરતું નથી, તમારા દીકરા દક્ષ પ્રજાપતિએ ના પાડી છે. પછી તો દક્ષ પ્રજાપતિએ જાહેરમાં કીધું, શિવ વગર હું પોતે યજ્ઞ કરીશ, મારે શિવજીની જરૂર નથી. યાદ રાખજો, શિવની બધાને જરૂર પડે છે હો.